મિત્રો, મજામાં મજામાં જઈશું એવી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. સ્વાગત છે તમારા નવા એક બ્લોગમાં. આપણે આવી ગયા છીએ વાડીએ. આપણે જીરું વાવવા આવ્યા હતા ને એની વાડી આવી ગયા છીએ. ગાડીવાળા ભાઈ જો અહીંથી નીકળી ગયા. મદનની હો, છોટો હાથી ઘટે નહીં કાંઈ. જો છોટા હાથીને સવારી જાય છે ભાઈ. ને આપણે બ્લોક બનાવી રહ્યા છીએ. આજ સવારે ચાલુ કરી દીધો, તો તે બ્લોક બનાવવાનું ચાલુ છે. ટ્રેક્ટર આપણું વાં પડ્યું છે ને સબસ્ક્રાઈબર ભાઈ છે આપણા, ને એનું વાવી ગયા હતા, ગામના જ છે, તો કંઈ વાંધો નહીં. હવે આપણે જીરું વાવ્યું હતું એ કેટલું ગ્રામ ગયું ને કેવું ઉગ્યું છે જોવું. તો જીરું બતાવી રહ્યો અત્યારે હું તમને. જો આવી કંઈક સારું દેખાય છે, એ ઢહજ દેખાતી છે જો તમને કેમેરામાં કમ્પ્લીટ. ખાસ પાણી ચાલુ છે. કેટલામાં પાણી ચાલુ છે? આ ચોથું પાણી પીએ દઈએ તો પાણી ઉગી ગયું હતું જીરું કમ્પ્લીટ. જો બબ દોઢ દોઢ બબે ઇંચનું થયું છે. જો વિડીયોમાં જોતા જઈશું તમે ને આઠ સારું છે. જો વાંચી ગણીએ ને આપણે પારા આગળથી, એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને ઓલી પારાની આઠ, પંદર દાંતાની ઓયણી છે આપણી કમ્પ્લીટ. ને આઠ સારું થાય છે. ને આમાં જીરું ગયું હતું બારસોથી સાડા બારસો ગ્રામ, તેરસો ગ્રામ આમાં આપણે ગયું છે નહીં, કેમ કે ખખડતું હતું બહુ ને પાણા કજાળું પડવું હતું ને એની હિસાબે જીરું થોડુંક ઓછું ગયું છે. હાવ શાંત જમીન હોય અહીંયા ખખડે, અહીંયા વધુ જાય, એક ધારું ખખડે રાખે અહીંયા થોડુંક ઓછો જાય. જો આપણે સબસ્ક્રાઈબર ભાઈ જાય, જો જોઈએ જો ટાયર લઈને જાય છે, પંચર પડી ગયું છે. ને અત્યારે હાલમાં આપણે પાણી ચોથું પીએચ ચાલુ છે ને આપણે ટ્રેક્ટરમાં ઊભું રાખ્યું છે. ઓલા થાંભલા આગળ જો છાટલી દેખાતી જાય છે. વાવવા ગયા હતા ઘઉં, બે એક વીઘાના હતા, વાવી આવ્યા. ને આ ભાઈ આગળ ઊભા રહી ગયા, પિયત આપે ચોથું. ને બેક્ટેરિયા પાયા છે, કાંઈક કી બેક્ટેરિયા પાયા છે, છાંટ્યા છે, એ ખબર નથી. નવી રીતના વાવેતર છે જ આપણું જીરાનું, ચાહટિયું વાવેતર છે, છાટણીવાળું નથી, હેમરાય નથી, ચાહટિયું વાવેતર છે. ક્યારામાં આઠ સારું થાય. ને હજી પેલો ને નીકળો નથી. ખડનું કાંઈ આમાં પ્રમાણ નથી, પણ હરોળા છે, માંડવીના હરોળા ખાલી આમાં છે, એટલે હરોળા એ ભાઈને વીણવાના રહે. ખડ ઓછું છે, કોક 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 ક્યાંક ક્યાંક દેખાય. ને ભરપૂર માત્રાની અંદર બાસાલી પાઈ છે. પડું છે છક વીઘા આવડું આ ટોટલ. ને ઓછામાં ઓછી અઢીથી ત્રણ લીટર બાસાલી પાઈ દીધી છે, એટલે ખડ એટલું બધું ખાસ નથી. ને આવી રીતના આ ખેડૂ જો અહીંયા ઊભા, ખેડૂ જે એક શરમાય એનું કારણ છે કે હાઈલે રાખે બધાયનું કંઈ એવું બધું આપણે કંઈ નથી ઓલું બોલે કે ના બોલે, આપણે આપણી રીતે બોલી દેવાનું. પાણી પીએ ચાલુ અત્યારે બે એક વાર આ રોડ હાલે છે ચાલુ અહીંથી આ જાય મોડ પર.
જે આ ગાડી જાય ને એ મોડ પર જાય, હું ચોકડી પડે આ મોડ પર જાય છે. ને અહીંથી આ થાંભલો છે ને ત્યાંથી આ નવાણિયા રંગપર ને પડાણા ને આ મોડ પર ને મોડ પરના પાટીએ. એટલે આ આપણે બે સાઈડ રોડ છે ને વચ્ચે વાળી છે ને આપણું ખુદનું વાવેતર છે. પાણી જો આવેલું આવે મસ્ત રીતે, તો કાંઈ વાંધો નહીં. આજનું કામ બધું આપણે આવું જ છે. વીડિયો બન્યા રહેજો, વીડિયો જોયા લાયક બનશે. તો હાલમાં આપણે આવી ગયા એ ચણાની વાડીએ. આપણે ચણા વાવ્યા હતા આગોતરા, એમાં હાથી હાંક્યું તો આપણે બે દિવસ ને ત્રણ પાણી પીએ તો આપ્યા હતા, ત્રણ હાથી હાંક્યા હતા આપણે આ ચણામાં. ને અત્યારે આ ચોથું પાણી પિયતમાં હાલે છે ચણામાં. ફ્લાવરિંગ બહુ મસ્ત આવી ગયું છે ફૂલનું, ફૂલ બહુ મસ્ત છે, જો દેખાતા જઈએ છે. તાણ આપી દીધી હારામાં હારી. આગોતરા ચણા છે. આ પાણી પીએ એટલે પાટલા અડું અડું થઈ જાય. ફ્લાવરિંગ પર બહુ જોરદાર આવશે. એટલે હાથિયાના પછી એક જ હાલશે. ને બે મોટરું ચાલુ છે આપણે ભેગી. એક જો અહીંયા અહીંયા હાલે છે આ ધોરિયામાં આમ પાણી જાય છે. એક આ ઉપલા ધોરિયામાંથી આવે છે ઉપર, એ અહીંયા લગીને અહીંયા આ છેલ્લું નાખવું છે. હવે આ બે થઈ જાય ભેગી, એટલે અહીંથી આમ જોઈન્ટ થઈ જાય ને એટલે આ પાણી એક ધોરિયામાં બે ભેગી હાલશે. ને આવડું આ નદીમાંથી આવે છે ને આ વાવમાંથી આવે, આ નદીનું આવે ને આ વાવનું છે. એટલે આવું બધું કામ હાલે છે. ચણા એક નંબર બની ગયા ભાઈ, ઘટે જ નહીં કાંઈ. મંગલભાઈ આજ છેલ્લા ત્રણ દીથી પાણી જ વાળે નહીં. મંગલભાઈ કેટલા દી થયા પાણી વાળો? ચારક દિવસ થઈ ગયા છે. પાછતરા ચણા પૈયા ને હવે આગતરા, ને આગતરામાં પાણી હાલે છે. ને મારે જવાનું થાય મેથામાં પાણી વારવા, ઉલારો પડવા, કેમ કે અહીંયા તમારે કોહવાળી જ છે, અહીંયા ઉલારે ઉલારે હાલે. એટલે હું જઈશ મેથામાં પાણી વારવા, ઉલારો પડવા. એટલે કલાક કે દોઢ કલાક હાલશે. જે સાત આઠ નાકા પીતા એ પાહું આપણે ને એવું કરશું કામ. ને બહુ પછી જવાના છે ઘઉં વાવવા, ત્રણ વીઘાના ચારક વીઘાના ઘઉં છે. બહુ પછી ઘઉં વાવવા જવાનું થાય ને સવારે બે વીઘાના ઘઉં હતા એ વાવી લીધા, એ થોડાક જ હતા. બહુ પછી ત્રણક વીઘાના છે, ત્રણથી ચાર વીઘાના વાવી દેવું ને ઉલારો ઉપડવા જાવું આપણે મેથાનો. એવું બધું કામ આજની તારીખની અંદર હાલશે. ખેતીનું આવશે, આપણી ઘરની વાડી બતાડશું ને આપણે વાવવા જાવું એ વાડી આ વિડીયોમાં જોવા મળશે. એટલે વિડીયોમાં ખરેખર બન્યા રહેજો. ને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, ને દસ લોકોને શેર કરી દેજો વિડીયો. તો હાલમાં અત્યારે આપણે બિયારણ થઈ રહ્યું હતું ઘઉંનું ને ભાઈ જો ઘઉંનું બિયારણ લઈ આવ્યા. જો જો કેમ આઈલા ઓલા હેઠેથી ધક્કો ખોડાયો ભાઈ આપણે આને. હવે નાખશે અંદર બિયારણ, પછી આપણે પાછું વેતું કરી દેવું ચાહે. ને અઢી વીઘા જેવું, અઢીમાં પાંચ પોઈન્ટ ઓછા છે વવાણું છે. આમાં કંઈક પારા થયા છે.
ને અત્યારે જે વાવેતર હાલમાં હાલે છે ને એ ખરેખર હાઠિયું આપણે સોરી આપણે કપાસવાળા ઠાલા થયા ને એમાં જ વાવેતર હાલે છે. એટલે કોઈ આ મગફળીવાળા છે નહીં, પાછા કપાસવાળા ઠાલા થયા ને એમાં બધે અત્યારે વાવેતર હાલે છે. એટલે વાવેતર લાંબુ હાલી ગયું આજ પેલે. નરસિંહ પાણો દઈએ ભાઈ, રાખજો નરસિંહ પાણો. શું કે નરસિંહ, કેમ બાકી ઘટે કાંઈ?
મોજ. કાંઈ ના ઘટે.
ઘઉં કેમ થાય?
થાય જ ને ઘઉં, કેમ ના થાય?
થાય ને
થાય જ ને,
કેવાક થાય?
થાય જ ને, ઘઉં તો થવા જ દે.
થઈ ગયા બબે ખાંડી, બબે ખાંડી થઈ ગયા.
હવ
બબે ખાંડી કેટલા એની કેમ
હા, આપણે દેવાભાઈ છે ને ઘઉં આવી ગયા છે આપણે. આટલું કંઈક છે, પાછા વીસ કિલો આવી ગયા. કેમ કે પહેલેથી ઘટેમાં જ હતા, આપણે ખેડૂતને ફોન કરી જ દીધો હતો.
હવે થઈ રહ્યા ને?
હવે હેઠા મોસમ દેવી કદાચ એમાં ઘટે ઘટે કાંઈ કંઈ ના ગાય, કેમ કે હજી વીઘાની માથે થોડુંક પડું આપણે ભરશું એટલે ખબર પડી જાય. એટલે ઘટે એવી શંકા છે એક ઉથલ વારની ને હેઠા મોસમ દેવું એટલે હજી શંકા તો હે થોડીક ભાઈ, ઘટશે તો ખરા.
આંખ ખુલી રાખજે, વિડીયો ઉતરે તારો.
બાકી આગળ આગળ હાઈકે રાખી ને આ આપણે નરસિંહભાઈ છે, આપણે ખબર આપણે તમને ચહેરો જોયો હશે, આપણે શોર્ટ વિડીયો ઉતાર્યો તો આ નરસિંહભાઈ અડદ કાઢવા ગયા હતા.
આમ જો, આમ સમજો,
ના નાથાભાઈ જુઓ, નાથાભાઈ હાઠીકું હાથમાં લઈને ઠપકારે છે.
શરમાય લાડે શરમાય. હા હા હા,
નાથાભાઈ આપણે ખાતર એ હેરી ગયું હતું નહીં હાલતા હાલતા, એનું ખાતર એ હેરી ગયું હતું ને થોડુંક આ ખાતર એને ઓછું ઉતર્યું હોય થોડુંક આગળમાં ખાતર એ હેરું ને એમાં થોડુંક જામી ગયું. કેમ કે હવે દિવસ એના ઘરે જવામાં છે ને ભેદવાળું વાતાવરણ થઈ ગયું અત્યારે, ઠંડી પડે ને એની હિસાબે. ને ઓલું બાર બાર આપણે હે ડીએપી ઓલું કારું કારું કંઈક આવે, હા એનું કોલસા જેવું કેવું બટકાવી દે ને. હા ફેરવી દે ભાઈ, હપકાવ હપકાવ પાવડર ફેરવજે, પાવડર ફેરવીને આપણે વેતું કરી દેવું છે. નરસિંહભાઈ ક્યાં ભાઈ વાવેતર સારું થઈ ગયું છે. નરસિંહભાઈ ચણા કેમ ઉઈ ગયા? ઓલા હળેલા ચણા વાવ્યા હતા ખબર ઓલવાળા, જોરદાર ઘટે નહીં ને તો હામું તો જુઓ.
ઉગી ગયા, ઉગી ગયા, ઉગી ગયા, કઈ ઘટે જ નહીં, કાંઈ ના ઘટે.
આમું ના દેખાય ને.
હા હવે નરસિંહભાઈ સાચા ભાઈ. નાથાભાઈ જો, નાથાભાઈ નાથાભાઈ કઈ ઘટે નહીં હો ભાઈ.
હાથ ના હિલાવે આમાં.
હાલો ભાઈ, નાથાભાઈ આપણા ભેગા જ હતા, પેટી ઉપર બેઠા હતા વીણી ઉપર.
નાથો ભાઈ શરમાય હે.
ને અહીંયા રતારા ગાજરનું ને દડા કોબીનું વાવેતર છે, દલવાળી છે ભાઈ. કેટલા વર્ષથી અમારે અહીંયા કૂચે મરે ને કામ કરે, પણ જમીન લઈ લીધો ભાઈ, કૂચે નથી મરતા, જમીન લઈ લીધી છે ભાઈ. સાત આઠ વીઘા દસ વીઘા એના ગામમાં એમ કીએ વાવડ થાય છે થોડા થોડા. દલવાડીનું કામ સારું છે. ડુંગળી વાવી છે જો દલવાડી, આમ કે લીલી હેવાર જેવી દેખાય ને. હા આપણે કપાવાળા ઠાલા છે ને હાઠિયું જો, એ કે ભાઈ આ શું છે, પાણી વાળતા હોય ને હેઠે કે ઘઉંમાં તો એ હાઠિયું તાપણું કરવા થાય, તે શિયાળો રહ્યો ને એટલે.
શરમ આવે લાડે, શરમ આવે.
હાલો તો આપણે ચાલુ કરી દે. તો હવે ફાઇનલી એને આપણે ઘઉંનું વાવેતર થઈ ગયું કા નરસિંહભાઈ?
થઈ ગયું ઘઉં વાવેતર.
હા હા ઘઉંનું વાવેતર થઈ ગયું ને આપણે ચણા વાવી ગયા હતા. જો આવી રહ્યા ચણાનું વાવેતર કર્યું તો આપણે આમાં હતા મટકા એટલે કે ડંખ હતા, હોય એ ત્રીસ ટકા હળેલા હતા, એટલે સાઠ ટકા જેવા સારા હતા. એટલે આમાં આપણે હે ને વીઘે સાડા તેર કિલો જેવું બિયારણ નાખ્યું હતું. એમ ખબર જ હતી કે ભાઈ આમાં આપણે નાખવું જ પડે એમ છે. એટલે અગાઉથી ને ખેડૂત કહી દીધું કે સાડા તેર કિલો જેવું નાખો તો ઉગાવો લઈએ કદાચ અગિયાર કિલા જેવો લઈ લે છે, અગિયાર સાડા અગિયાર બાર કિલા જેવો. એટલે આપણે વધુ જ નાખ્યું હતું, પણ ઉગાવો બહુ સારો લઈ લીધો. એટલે કે પછી વીસ વીસ પંદર વીસ ટકા જેવા ઓછા ઉગાય છે કદાચ નવ્વાણું ટકા. કેમ ઘરનું બિયારણ હતું ખેડૂનું. નવી રીતના ચણાનું વાવેતર થયું ને આપણે વાંથી જો દેખાય ને કારું કારું એ બધો ભાગ સાડા ત્રણ વીઘાના ઘઉં થયા. ઓફર ઓફરમાંથી માલ મીંડા કાઢવા ખેડૂ. દાનાભાઈ રાજમાં આટો મારીને આવે છે, ઘણે ઘણે આટો મારવા જાય, પણ મને હજી એને હિસાબ કરતા હોય શું કરતા હોય કે હમણાં મોટા થાય ને હમણાં નીકળી જાય ને કેટલા કેટલા માણસનો ઉતાર આવશે એવો હિસાબ કરો ભાઈ.
હા કર તો ખરી.
દાનાભાઈ લાકડીને ટેકે ઊભા ભાઈ. ભાઈ ઓફરમાંથી માલ કાઢે છે બિયારો, એ ખાતરનું છે જ આરાવ. હલો ભાઈ, ખાતરનું ખાતરનું છે, ખાતર લેવું હે ભાઈ? નાથાભાઈ નરસિંહભાઈ તો બહુ આગતરા હે. હાલો તો હાલો ભાઈ, આપણે આજે રજા લઈ મળશું કાલ નવા વિડીયોમાં. ત્યાં લગીને આપણે આજથી રજા લઈ, કાલ નવા વિડીયો મળશું. ખરેખર વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરજો અને ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો. ને કાલ નવા વિડીયોમાં આપણે પાછા મળશું, એટલે વિડીયો જોવો છોડશો નહીં ને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને અમને વ્યૂ મળ્યા રાખે ને એટલો બધો સપોર્ટ થયા રાખે તમારા થ્રુ. એટલે રજા લઈ. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.
હલાવ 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 ફટાફટ, માલ નીકળી પડે બધું.